નગરપાલિકા દ્વારા બુદ્ધિનું પ્રદર્શન કરાયું હોય તેમ વરસાદી વાતાવરણમાં ડામરના રોડના ખાડા આરસીસી દ્વારા પુરાયા. વિસનગર શહેરના જાહેર રસ્તા ઉપર પડેલા ખાડાના કારણે શહેરીજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે, જેના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. નગરપાલિકાના ખાડે ગયેલા વહીવટના કારણે સ્થાનિક લોકો ફિટકાર વરસાવી રહ્યા છે. ત્યારે શહેરની નૂતન હાઈસ્કૂલથી રેલવે સર્કલ જતા જીડી હાઈસ્કૂલ રોડ પર નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા જાણે બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા હોય તેમ બપોરે ડામરના રોડ ઉપર પડેલા ખાડા આરસીસીથી પૂરવાની કામગીરી શરૂ કરી હતી, જેના કારણે આ રોડ પરના વેપારીઓ એ વહીવટી તંત્રની આ કામગીરી જોઈને રમૂજ સાથે ચર્ચા કરી હતી કે નગરપાલિકાના સત્તાધીશોને એવી તે શી ઉતાવળ આવી ગઈ છે કે હાલ વરસાદી વાતાવરણ જામ્યું છે અને આ રીતે રોડના ખાડા પૂરવાની કામગીરી કરી રહ્યા છે, અને જુગાનુજુગ અડધા કલાકમાં જ વરસાદના એક ઝાપટામાં રોડની હાલત પહેલા કરતાં પણ ખરાબ થઈ ગઈ, જેના લીધે સ્થાનિક વેપારીઓ દ્વારા નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા બુદ્ધિનું પ્રદર્શન કરાયું હોય તેવી ચર્ચા કરી હતી. Reporter Prakash Soni, City Gold News, Visnagar.